નમસ્કાર. ધોરણ છ વિષય વિજ્ઞાન, જેનું ચોથું પ્રકરણ છે વનસ્પતિની જાણકારી મેળવીએ, ગેટિંગ ટુ નો પ્લાન્ટ્સ. બહાર જઈને તમારી આજુબાજુની તમામ વનસ્પતિનું અવલોકન કરો. શું તમે જોયું કે કેટલીક વનસ્પતિ નાની છે, જ્યારે કેટલીક મોટી, જ્યારે કેટલીક તો જમીન પર માત્ર લીલા ધબ્બા જેવી છે. કેટલીકના લીલા પાંદડા ધરાવે છે તો કેટલીકને લાલ પાંદડા છે, કેટલીકને મોટા લાલ ફૂલ છે તો કેટલીકને ઝીણા વાદળી રંગના, તો કેટલીકને એક પણ ફૂલ નથી. આપણી આસપાસ વિવિધ પ્રકારની વનસ્પતિઓ જોઈએ છીએ. આપણા ઘરની નજીક, શાળાના મેદાનમાં, શાળાએ જતા રસ્તા પર, બાગ અને બગીચામાં, ખરું ને? તો ચાલો વનસ્પતિના વિવિધ ભાગો વિશે જાણીએ, જેનાથી આપણે વિવિધ પ્રકારની વનસ્પતિના તફાવતો સમજવામાં મદદ મળશે. શું તમે તમારી નોટબુકમાં આકૃતિમાં દર્શાવ્યા મુજબ વનસ્પતિની આકૃતિ દોરી તેમાં પ્રકાંડ, ડાળીઓ, મૂળ, પર્ણ, પુષ્પ, ફળનો નામ નિર્દેશ કરી શકશો અને રંગ પૂરી શકશો? તો તમારે અહીંયા જે આકૃતિ દર્શાવી છે એ પ્રમાણે દોરવાની છે. તેની અંદર પુષ્પ, પછી ફળ છે, આ પ્રકાંડ છે, બરાબર, આ પર્ણ છે, તે પછી અહીંયા પર્ણગાંઠ આવેલી છે, પછી અહીંયા કલિકા આવેલી છે, બરાબર, પ્રાથમિક મૂળ છે, દ્વિતીયક મૂળ છે, અહીંયા આંતરગાંઠ આવેલી છે. આટલી બાબતો એ આકૃતિની અંદર દર્શાવવાની છે. ફોર પોઈન્ટ વન છે છોડ, ક્ષુપ અને વૃક્ષ, હર્બ્સ, શ્રબ્સ એન્ડ ટ્રીઝ. પ્રવૃત્તિ એક છે, એવી વનસ્પતિના પ્રકાંડ અને ડાળીઓને નજીકથી જુઓ કે જે વનસ્પતિ ઊંચાઈમાં તમારાથી નાની હોય, વનસ્પતિ ઊંચાઈમાં લગભગ તમારા જેટલી હોય અને તમારા કરતાં મોટી હોય. એના પ્રકાંડને અડકી જુઓ, હળવેથી વાળવાનો પ્રયત્ન કરો અને જુઓ કે તે કમળું છે, કુમળું છે કે મજબૂત. તો અહીંયા તમને એક કોષ્ટક આપ્યો છે. એ કોષ્ટકની અંદર તમારે ઊંચાઈ છે લખવાની છે. પછી કોલમ બેની અંદર પ્રકાંડ કેવું છે, લીલું છે, કુમળું છે, જાડું છે કે સખત છે. ડાળીઓ ક્યાંથી ઉદ્ભવે છે, પ્રકાંડના આધાર જોડેથી કે પ્રકાંડ પર ઘણી ઊંચાઈએથી, બરોબર. અને તે વર્ગ કયા વર્ગમાં આવે છે, છોડ, વૃક્ષ કે ક્ષુપ. આ વસ્તુઓ તમારે લખવાની છે. ધ્યાન રાખો કે પ્રકાંડ તૂટી ના જાય. ઊંચા વૃક્ષોના પ્રકાંડની ઊંડાઈ જાણવા માટે તેને બાદ કરો, જાડાઈ સોરી. આપણે એ પણ નોંધ કરીશું કે કેટલીક વનસ્પતિમાં શાખાઓ એટલે કે ડાળીઓ ક્યાંથી ઉદ્ભવે છે, જમીનની એકદમ નજીકથી ઉદ્ભવે છે કે પ્રકાંડ પર અમુક ઊંચાઈએ જતાં તેમાં ડાળીઓ ફૂટે છે. ત્યારબાદ કોષ્ટક ચાર પોઈન્ટ એકમાં અવલોકન કરેલ વનસ્પતિઓને આપણે મૂકીશું, જેના કેટલાક ઉદાહરણ તમને કોષ્ટકમાં આપેલા છે.
અહીંયા સૂચન આપેલું છે, પ્રકરણમાં દર્શાવેલી પ્રવૃત્તિઓ કરવા માટે ચાર પાંચ વિદ્યાર્થીઓના જૂથમાં કાર્ય કરવું, જેથી ઓછામાં ઓછી સંખ્યામાં વનસ્પતિને નુકસાન થાય. પ્રવૃત્તિ માટે કુમળા પ્રકાંડવાળું નીંદણ પણ વાપરી શકાય. શું તમે જાણો છો કે નીંદણ શું છે? ધાન્યના ખેતરોમાં, ઘાસના મેદાનમાં કે કુંડામાં ઘણીવાર જે અનિચ્છનીય એટલે કે નકામી વનસ્પતિ ઉગી નીકળે છે તેને આપણે નીંદણ કહીએ છીએ, જેને ખેડૂતો તેમના ખેતરમાંથી દૂર કરતા હોય છે. બીજી વનસ્પતિઓ માટે કોલમ એક, બે અને ત્રણને ભરી શકો છો. આ વિભાગનો અભ્યાસ કર્યા પછી કોલમ ચારને ભરવાની છે. આ લક્ષણોના આધારે મોટા ભાગની વનસ્પતિને ત્રણ ભાગોમાં આપણે વહેંચીએ છીએ. એક છે છોડ, બીજું છે ક્ષુપ અને ત્રીજું છે વૃક્ષ. અને આકૃતિ ચાર પોઈન્ટ ત્રણમાં તેનું એક્ઝામ્પલ આપણને આપેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ શું છે? છોડ છે, બરોબર, આપણાથી નાની ઊંચાઈનો. ક્ષુપ આપણા જેટલી લગભગ ઊંચાઈ અને વૃક્ષ આપણા કરતાં વધુ ઊંચાઈ ધરાવે છે. લીલા અને કુમળા પ્રકાંડ ધરાવતી વનસ્પતિને છોડ કહે છે. કેવા? લીલા અને કુમળા પ્રકાંડ ધરાવે તે વનસ્પતિ શેમાં આવશે? છોડમાં આવશે. આ કેવી હશે? નીચી હશે અને તેને વધારે ડાળીઓ હશે નહીં. આકૃતિ ફોર પોઈન્ટ ત્રણમાં પહેલી આકૃતિ આપણે જોઈ ગયા. કેટલીક વનસ્પતિઓની શાખાઓ પ્રકાંડના નીચેના ભાગથી નીકળતી હોય છે. પ્રકાંડ મજબૂત હોય છે પરંતુ જાડું નથી હોતું. આવી વનસ્પતિને શું કહે છે? ક્ષુપ કહે છે, જે આકૃતિ ફોર પોઈન્ટ થ્રીની અંદર બીમાં જોઈ ગયા. કેટલીક વનસ્પતિ ઘણી ઊંચી હોય છે અને કઠણ અને જાડા પ્રકાંડ ધરાવે છે. પ્રકાંડને જમીનથી ખૂબ ઊંચી ઉપરના ભાગમાં શાખાઓ આવે છે, ડાળીઓ ફૂટે છે. આવી વનસ્પતિને શું કહે છે? વૃક્ષ કહે છે. આકૃતિ ફોર પોઈન્ટ થ્રીની અંદર આપણે વૃક્ષને પણ જોયું. ઉપરના લક્ષણો ધ્યાનમાં રાખીને શું હવે તમે તમારા દ્વારા યાદી કરેલી વનસ્પતિઓનું યોગ્ય વર્ગીકરણ કરી કોષ્ટક ચાર પોઈન્ટ એકની કોલમ ચારને ભરી શકશો? પહેલીને નવાઈ લાગે છે કે મની પ્લાન્ટ, વટાણા, દૂધીના છોડ અને દ્રાક્ષના વેલાને કેવા પ્રકાંડ હોય છે. આવી કેટલીક વનસ્પતિનું અવલોકન કરો. તેઓ છોડ, ક્ષુપ કે વૃક્ષથી કઈ રીતે અલગ છે? તમને એવું શા માટે લાગે છે કે તેમાંના કેટલાકને ઉપર ચડવા માટે આધારની જરૂર પડે છે? નબળા પ્રકાંડવાળી વનસ્પતિ કે જે ટટ્ટાર રહી શકતી નથી, બરોબર, પરંતુ જમીન ઉપર ફેલાય છે તેને શું કહે છે? ભૂપ્રસારી કહે છે. વેલાઓ જે હોય છે, સોરી, જમીન ઉપર ફેલાય છે તો ભૂપ્રસારી. જ્યારે કોઈનો આધાર લઈને ઉપર ચડે તો તેને વેલાઓ, ક્લાઇમ્બર્સ કહે છે, પેલી ક્રીપર્સ. આ વનસ્પતિઓ છોડ, ક્ષુપ અને વૃક્ષથી અલગ હોય છે. કદાચ તમારી શાળામાં કે ઘરે આવી કેટલીક વનસ્પતિઓ હશે જેની તમે સંભાળ લેતા હશો.
શાળામાં અથવા ઘરે ઉગતા હોય તેવા કોઈ પણ બે વૃક્ષ, ક્ષુપ, છોડ અને ભૂપ્રસારી વનસ્પતિના નામ તમારે લખવાના છે. અને અહીંયા જુઓ, ભૂપ્રસારી વનસ્પતિ જમીન ઉપર ફેલાયેલી છે, શક્કરટેટી કે એવું કંઈક છે. અને અહીંયા એક વેલો છે જે કોઈક આધાર લઈને ઉપર ચડી રહ્યો છે.